આ તરફ વડોદરા ભાજપમાં આંતરિક વિખવાદ ફરી એકવાર સામે આવ્યો છે. જી હા, વડોદરા ભાજપમાં જીતુ સુખડિયાના નામે વોટ્સએપ ગ્રુપમાં મેસેજ Viral થયા. આ પોસ્ટમાં ભાજપ સામે બળાપો કાઢવામાં આવ્યો. પોસ્ટ વડોદરા ભાજપના નેતાઓ સામે સવાલ ઉઠાવવામાં આવ્યા છે. આ પોસ્ટમાં વોટ્સએપ ગ્રુપમાં મેસેજ પોતે ન કર્યાનો જીતુ સુખડિયાએ દાવો કર્યો. કોઈએ મારા મોબાઈલ નંબરનો ઉપયોગ કર્યો હોઈ શકે તેવું સુખડિયાએ જણાવ્યું. હું કોઈ પોલીસ ફરિયાદ કરવા નથી માંગતો તેવું પણ જીતુ સુખડિયાએ જણાવ્યું. કોઈપણ જાતનું સ્ટેટમેન્ટ કરીશ પણ નહીં તેવું નિવેદન પણ તેમણે આપ્યું. હિરેન મોદી આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, જણાવશો શું વધુ વિગતો?
જી, ખાસ કરીને વાત કરીએ અંકિત, જીતેન્દ્ર સુખડિયાએ જ્યારે નિવેદન આપ્યું ત્યારબાદ તેઓ સતત ચર્ચામાં રહ્યા છે અને ખાસ કરીને ઉપરથી પ્રદેશમાંથી મોવડીઓએ સમજાવ્યા બાદ કોઈ પણ પ્રકારના પત્રકારોને નિવેદન આપવાનું ટાળ્યું હતું. પરંતુ ગત રોજ એક એવી પોસ્ટ આવી, વડોદરા પત્રકાર જે ગ્રુપ બનાવ્યું છે એની અંદર વોટ્સઅપ ગ્રુપ છે કે નરેન્દ્ર મોદી સામે એમને વિરોધ દર્શાવ્યો છે કે ભાઈ એક સીટ ઓછી થશે તો ચિંતા નથી. સાથે સાથે તેમને સંગઠન સામે પણ વિરોધ નતો. તાજેતરમાં પ્રદેશ પ્રમુખ જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે પણ તેમને ટિપ્પણી કરી હતી કે ભાઈ જ્યારે જે બોલવું હોય એમને મરજી છે. પરંતુ આ બાબતે આખી જ જે જે નિવેદનવાળી એમની પોસ્ટ જે Viral થઈ એના પગલે ભારે ચર્ચા જાગી છે. હાલમાં આ બાબતે જીતેન્દ્ર સુખડિયા સાથે ચર્ચા પણ કરી હતી, ટેલિફોનિક ચર્ચા, એમને નિવેદન આપવાનું ટાળ્યું હતું, પરંતુ એમના મોબાઈલનો કોઈએ ઉપયોગ કર્યો અને પણ શંકા વ્યક્ત કરી હતી, કારણ કે જીતેન્દ્ર સુખડિયાને આટલું બધું લખતા ફાવતું નથી આ ઉંમરના હિસાબે અને આ રીતનું લખાણ લખી પણ ના શકે. એમણે કીધું કે નરેન્દ્ર મોદી તો મારા ગોડ ગોડફાધર જેવા છે, બોસ છે અને આ રીતનું કોઈ પણ લખાણ હું જિંદગીમાં વિચારું પણ નહીં લખવાનું ભાજપ માટે ખાસ કરીને.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.
જી અંકિત.